સુપ્રીમ કોર્ટે ગઈકાલે બે સપ્ટેમ્બરના રોજ ગુજરાતના પોલીસ અધિકારી અને મેજિસ્ટ્રેટને સજા સંભળાવી હતી કોર્ટની અવમાનના કરવાના મામલામાં, જે મામલામાં આરોપીને સુપ્રીમ કોર્ટે આગોતરા જામીન આપ્યા હોવા છતાં પણ આદેશનું ઉલ્લંઘન થયું અને ઉલ્લંઘન કરી ધરપકડ પણ કરવામાં આવી અને તેના રિમાન્ડ પણ મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. જેમાં ગઈકાલે જવાબદાર સુરતના મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિકારીને સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ બી આર ગવઈ અને સંદીપ મહેતાની બેચે સજા સંભળાવી હતી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે તારીખ બે સપ્ટેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ બી આર ગવઈ અને જસ્ટિસ સંદીપ મહેતાની બેચે સુરતના બહુચર્ચિત અદાલતની અવમાનનાના કેસ મામલાની સજા સંભળાવી હતી. આ મામલામાં સુરતના વેસુ પોલીસ સ્ટેશનના તત્કાલીન PI R Y Raval અને additional chief judicial magistrate Deepaben Thakar વિરુદ્ધ સુપ્રીમ કોર્ટના આદેશની અવમાનના કરવાનો દોષ હતો. જે મામલે સુપ્રીમ કોર્ટે અગાઉ તારીખ સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેમને દોષિત ઠેરવતી જાહેરાત કરી દીધી હતી, આદેશ સંભળાવી દીધો હતો, જેની સજા સુપ્રીમ કોર્ટે તારીખ બે સપ્ટેમ્બરના રોજ સંભળાવવાનું નક્કી કર્યું હતું, એટલે કે ગઈકાલે સજા સંભળાવવાનું નિયત થયું હતું. ત્યારે સજા સંભળાવતા સમયે સુપ્રીમ કોર્ટે આદેશ કરતા બંને દોષિતોને સુપ્રીમ કોર્ટમાં હાજર રહેવાનું પણ અગાઉથી કહ્યું હતું. આ મામલામાં સુપ્રીમ કોર્ટે મેજિસ્ટ્રેટ દીપાબેન ઠાકર દ્વારા માગવામાં આવેલી બિનશરતી માફીનો સ્વીકાર કરી લીધો હતો, જેમાં કોર્ટે અવલોકન કર્યું હતું કે ગુજરાતના મેજિસ્ટ્રેટ દીપાબેનનું બેદાગ કેરિયર અને ગુજરાતમાં અદાલતો દ્વારા અપનાવવામાં આવેલી ખોટી પ્રથા કે જેના હેઠળ આગોતરા જામીન હોવા છતાં આરોપીના રિમાન્ડ માગવાની પોલીસને અનુમતિ છે, પણ સુપ્રીમ કોર્ટે પોલીસ અધિકારી આર વાય રાવલની માફીનો અસ્વીકાર કર્યો હતો. આ મામલે પોલીસ અધિકારી તરફે સિનિયર એડવોકેટ કે પરમેશ્વર અને મેજિસ્ટ્રેટ તરફે સિનિયર એડવોકેટ મનીષ સિંઘવી હાજર રહ્યા હતા. જેમાં કે પરમેશ્વરે કોર્ટમાં રજૂઆત કરતા કહ્યું હતું કે અદાલત ન્યાયના ઉદ્દેશ્ય પૂરા કરવા માટે દંડ કરી શકે છે. પરમેશ્વરે વકીલાત કરતા એવું પણ કહ્યું કે પોલીસ અધિકારીએ સોગંદનામાથી બિનશરતી માફી માંગી લીધી છે, સાથે જ તેમણે કોર્ટના પોતાના ઉદાહરણો પર વિચાર કરી શકે છે તેવું પણ કહ્યું કે જ્યાં તેમાં માનવામાં આવ્યું છે કે ન્યાયના ઉદ્દેશ્યને પૂર્ણ કરવા માટે દંડ પર્યાપ્ત છે. આ તકે જસ્ટિસ ગવઈએ ટિપ્પણી કરતા કહ્યું હતું કે પોલીસ અધિકારી પર સીસીટીવી બનાવવા, થર્ડ ડિગ્રી આપવા અને કાર્યવાહીનો દુરુપયોગ કરવા જેવા અને સાથે જ હરીફ વ્યક્તિ માટે ડિલિવરી એજન્ટના રૂપમાં કામ કરવાનો પણ આરોપ હતો. તેમણે એવું પણ કહ્યું કે સીસીટીવી ફૂટેજ કેટલી સરળતાથી ચોક્કસ સમય માટે ઉપલબ્ધ નથી, આ સ્પષ્ટ રીતે સ્પષ્ટ કરે છે કે તેમણે એવું શા માટે કર્યું હતું. ઉપરાંત જસ્ટિસ મહેતાએ પણ ટિપ્પણી કરતા કહ્યું હતું કે આ અદાલતના આદેશ બાદ પણ ત્રણ દિવસ સુધી વ્યક્તિની સ્વતંત્રતા પર અંકુશ લગાવવો, શું તમે ઈચ્છો છો કે આ અદાલતમાં કાયદાનું શાસન કાયમ રહે?
ઉપરાંત કોર્ટે જ્યારે અવમાનના કર્તાને ઉપસ્થિત થવા માટે કહ્યું ત્યારે જસ્ટિસ ગવઈએ ટિપ્પણી કરી હતી કે તેમના ચહેરા પર પશ્ચાતાપનો એક પણ ભાવ નથી. તો બીજી તરફ જસ્ટિસ મહેતાએ પણ કહ્યું કે માફી માત્ર કાગળ પર છે. આમ સુપ્રીમ કોર્ટે પીઆઈ why are રાવલને રૂપિયા પચીસ હજારનો દંડ ફટકારતી સજા સંભળાવી હતી અને મેજિસ્ટ્રેટ દીપાબેનના કેરિયરના ટ્રેક રેકોર્ડ અને કોર્ટની પદ્ધતિ જેવી બાબતોના અવલોકન કરતા તેમની બિનશરતી માફી માગવામાં આવી હતી તેનો સ્વીકાર કર્યો હતો. આમ આ સુનાવણી દરમિયાન સોલિસિટર જનરલ તુષાર મહેતાએ પણ બેન્ચ સમક્ષ મેજિસ્ટ્રેટની સજા હટાવવા માટે અનુરોધ કર્યો હતો. તો આ મામલો હતો સુરતનો. આ ખૂબ ચકચારી મામલો રહી ચૂક્યો છે, જેમાં વેસુ પોલીસ સ્ટેશનના PI why are Raval અને મેજિસ્ટ્રેટ દીપાબેન વિરુદ્ધમાં કોર્ટની અવમાનનાનો કેસ ચાલી રહ્યો હતો, કારણ કે એક આરોપીને સુપ્રીમ કોર્ટ આગોતરા જામીન આપે છે, પોલીસ તેમની ધરપકડ કરે, તેમની રજૂઆત કોર્ટમાં કરવામાં આવે અને કોર્ટમાં માગણી થાય છે રિમાન્ડની અને રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. આ મામલાને લઈ અવમાનનાના દોષિત તરીકે મેજિસ્ટ્રેટ દીપાબેન અને why are રાવલને ઠેરવવામાં આવ્યા અને આજે રૂપિયા પચીસ હજારના દંડની સજા પીઆઈ why are રાવલને થઈ છે, જ્યારે મેજિસ્ટ્રેટ દીપાબેનની બિનશરતી માફીનો કોર્ટે સ્વીકાર કર્યો છે. આ કેસને તમારે વધારે સમજવું હોય તો કેસ ટાઇટલ છે તુષારભાઈ રજનીકાંતભાઈ શાહ વર્સિસ ગુજરાત રાજ્ય, એસએલપી સીઆરએલ નંબર ચૌદ અડતાલીસ નવ ઓબ્લિક બે હજાર ત્રેવીસ અને સાથે Tusharbhai Rajnikantbhai Shah versus Kamal Dayani, diary number અગિયાર જીરો છ ડેશ બે હજાર ચોવીસ. આ કેસનું તમે અભ્યાસ કરી શકો છો, જેથી કાયદાની કેટલીક ગૂંચવણો વિશે આપણે પણ માહિતગાર થઈએ કે સુપ્રીમ કોર્ટે કઈ પ્રકારે આ મામલાને અવમાનનાના દોષિત ઠેરવતા સમયે ચુકાદો આપ્યો છે. આ જ પ્રકારના અહેવાલો સમાચારો સાથે જલ્દીથી મળતા રહેશું નવજીવન પર, માટે જોડાયેલા રહેજો નવજીવનની આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.